માતાજી મિત્રો, તો અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. તો આજે નાહી ધોઈને સ્કૂલે જવા તૈયાર થઈ ગયા છીએ. તો સ્કૂલે જઈશું, જમી કરી જમીશું, પછી સ્કૂલે જઈશું. જય માતાજી. તો આપણે હવે જમવા બેસી જાઓ, સ્કૂલે પછી જવાનું છે. મિત્રો, આપણે જમવા બેસી ગયા છીએ. જમવામાં શું બન્યું છે એ પણ તમને બતાવી. પણ બાજરી રોટલા અને લસણની ચટણી બનાવી છે. તો જમી અને શાળાએ જઈશું. જો જમીને ટાઈમ મળશે તો વ્લોગ સ્ટાર્ટ કરીશું, નહીંતર શાળાએ જઈને આવીને વ્લોગ સ્ટાર્ટ કરીશું. જય માતાજી. તો મિત્રો, જમી કરી હવે સ્કૂલે જવા તૈયાર થઈ ગયા છીએ. વ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો તો થોડો એક કટ લઈ લઉં કીધું. તો હવે આપણું બેગ પણ રેડી થઈ ગયું છે, એ પણ તમને બતાવું. એ અમારું સ્કૂલ બેગ. તો મિત્રો, હવે સ્કૂલે જઈ અને પછી સાંજે આવીને તમને મળું. એટલા સુધી જય માતાજી અને મારા વ્લોગને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી મિત્રો. તો આપણે શાળાથી આવી ગયા છીએ અને કપડાં બીજા બદલી નાસ્તો બીજો કરી અને આપણા ઢોરા બાજુ આવ્યા છીએ. તો અમારા ઢોરો ને તમને બતાવું. આ છે અમારા ઢોરો. આ ઢોરો માટે ચારો ચોળી લેવા આવ્યા છીએ એક ખાવા માટે. મળી જાય તો સારું. મળી પણ ગઈ મિત્રો, એક ચોળી પણ ખાધી લઈએ, પછી મંદિર બાજુ જઈશું, ત્યાં તમને બતાવીશું. બીજી પણ મળી ગઈ. જય માતાજી. આ છે મેદી. તો મિત્રો, આ છે અમારા ઘરથી ખેતરોનો નજારો. તો મિત્રો, આપણે અમારા પાડાને પણ બતાવી દઈએ. આનું નામ છે શેરુ. બી ગયું છે. મિત્રો, હવે આપણે રસ્તા બાજુ જઈશું અને ત્યાંનું લોકેશન પણ બતાવીશું. આપણે આવી ગયા છીએ રસ્તા બાજુ. આ છે અમારા આજુબાજુના ખેતર. આપણે થોડા વ્લોગ બનાવતા બનાવતા પેલી બાજુ જઈ આવીએ. સૂર્ય સાંજ પડવાય છે, એ પણ સૂર્યનો નજારો પણ તમને બતાવીશ. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ મંદિરે. તો મંદિરના થોડા કટ લીધા, એ પણ તમે જોયા. હવે આપણે મંદિર આપણે હવે મંદિરના તમને દર્શન કરાવીશું અને મંદિર પણ બતાવીશું.
આપણે આવી ગયા છીએ મંદિરે, તો દર્શન કરી લો. મેં દર્શન પણ કરી લીધા અને પછી હવે તમને ઘર બાજુ જઈશું એ પણ બતાવીશું. માતાજી મિત્રો, તો અમારા શાળાનો ખના ખજાનો કહેવાય શકે એમ અમારા ચોપડા તમને બતાવું કે કેટલા છે. થોડાક અહીંયા છે, થોડાક અહીંયા છે અને મેન ખજાનોની પેટીની અંદર છે, જોઈ લો. આ છે અમારા આ છે અમારા સ્કૂલનો ખજાનો. ત્રણ થપ્પી ચોપડાની પડી છે, બે બોલપેનના બોક્સ છે, એક આરું, એક અહીંયા બીજી જગ્યાએ છે. અમારો ખજાનો કહી શકાય એવા અમારા ચોપડાની પેટીની અંદર રાખીએ છીએ. હું બારમું ભણું છું. જય માતાજી. જય માતાજી મિત્રો, અમારો વ્લોગ વિડીયો અહીંયા એન્ડ થાય છે. કેવો લાગ્યો વ્લોગ વિડીયો જરૂર કમેન્ટમાં જણાવજો. ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વ્લોગમાં. જય માતાજી.